નમસ્કાર. હવે ગુજરાતની અંદર છે એ ટોટલ 13 જેટલી GMERS MBBS college છે એ આવેલી છે. તો GMERS college એટલે કેવી કોલેજ કે જેની ફી છે એ ગવર્મેન્ટ MBBS college કરતાં વધારે હોય, પરંતુ પ્રાઇવેટ MBBS college કરતાં એની ફી ઓછી હોય છે. તો ગુજરાતની અંદર જે GMERS college આવેલી છે એની અંદર ત્રણ પ્રકારના કોટા હશે. એક તો પહેલું હશે ગવર્મેન્ટ કોટા, બીજો હશે મેનેજમેન્ટ કોટા અને ત્રીજો કોટા હશે NRI quota. હવે એક વસ્તુ સમજો, તમને જો ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો હાલના અપડેટ મુજબ તમારે 3,75,000 રૂપિયા ફી છે એ પ્રતિ વર્ષની પે કરવાની થશે. આ માત્ર તમારી ટ્યુશનની ફી છે, બીજો ખર્ચો તમારે અલગથી થશે. જો GMERS કોલેજની અંદર તમને લોકોને મેનેજમેન્ટ કોટાની અંદર એડમિશન મળે છે તો તમારે વર્ષના 12 લાખ રૂપિયા છે એ પે કરવાના થશે અને NRI quota એટલે કે જેમાં આપણે કોઈ કહી શકીએ કે ઇન્ડિયાની બહારના જે સ્ટુડન્ટ છે એને એડમિશન મળે છે. હવે GMERS medical college છે એમાં મેનેજમેન્ટ કોટા છે એ હોતો નથી, પણ ઘણી વખત શું થાય તો કે ભાઈ NRI કોટાની સીટો છે એ ઘણી ખાલી રહે છે, એટલે એ ખાલી જે રહેલી સીટોનું કન્વર્ટ શેમાં કરવામાં આવે છે? મેનેજમેન્ટ કોટા છે એમાં કન્વર્ટ કરવામાં આવે છે. હવે આ વિડીયોમાં તમને લોકોને અંદાજિત કેટલા રેન્કે મળી શકે એમ છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે એક વસ્તુ પહેલાં ધ્યાનમાં રાખો, તમારું નીટનું પરિણામ આવ્યું હશે એમાં તમારા બે રેન્ક હશે, એક તો ઓલ ઇન્ડિયા રેન્ક હશે અને એક તો કેટેગરી રેન્ક હશે. હવે આ જે મેં વિડીયો બનાવેલો છે એ ઓલ ઇન્ડિયા રેન્કને આધારે જ બનાવેલો છે, કેટેગરી રેન્કને આધારે બનાવેલો નથી. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે એક બીજી વસ્તુ કે આને અગાઉના વિડીયોમાં આપણે ચર્ચા કરેલી હતી કે ઓલ ઇન્ડિયા કોટામાં આપણે જે સરકારી મેડિકલ કોલેજ છે એની સીટો જાય છે. તો તમને કહી દઉં છું, આમાં જેટલી 8 GMERS college છે ને એની સીટો છે એ ઓલ ઇન્ડિયામાં નથી જતી અને બાકીની જે 5 નવી જે ઓપન થઈ હતી GMERS medical college એની સીટો છે એ ક્યાં જશે? AIQમાં જશે. પછી તમે AIQથી એડમિશન લ્યો કે સીધું સ્ટેટમાંથી લ્યો, તમારે ફી તો સરખી જ ભરવાની થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? હવે આપણે લોકો કટઓફ ઉપર જઈએ છીએ. તો પહેલી કોલેજ છે GMERS medical college Sola, Ahmedabad. તો અમદાવાદમાં તમને લોકોને ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક 26,000 હોય તો તમને અંતિમ રાઉન્ડ સુધી મળવાની શક્યતા છે. EWSમાં 30,000 all India rank, EWS category rank નહીં, તમારો ઓલ ઇન્ડિયા રેન્ક EWSમાં 30,000 આજુબાજુ હોય તો તમને સોલામાં મળવાની સંભાવના છે. OBC કેટેગરીમાં 42,500 આજુબાજુ તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હશે તો મળશે. SC કેટેગરીમાં 78,000 છે, જ્યારે ST કેટેગરીમાં 3,80,000 છે એ ઓલ ઇન્ડિયા રેન્ક છે. હવે જનરલી સોલાની અંદર શું થાય તો કે મેનેજમેન્ટ કોટા છે ને એમાં તમારો મોકો જ નથી વધતો, એમાં NRIની જે સીટો હોય છે ને એ પેક થઈ જાય છે. ગયા વર્ષે એમ થયું હતું, એની પહેલાંના વર્ષે પણ એમ થયું હતું કે NRIની જે સીટો હતી કે શું થઈ જાય છે, ભરાઈ જાય છે, એટલે એના લીધે મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ છે એ નથી થઈ શકતું. ક્લિયર થઈ ગયું? એના પછીની કોલેજ છે GMERS medical college Baroda. તો બરોડામાં ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયા રેન્ક 36,000 આજુબાજુ હોય તો તમને એડમિશન મળી શકે એમ છે. EWSમાં 38,000 મળી શકે એમ છે. OBC કેટેગરીમાં જો તમારો એક્સપેક્ટેડ રેન્ક છે એ 50,000 હોય ઓલ ઇન્ડિયા રેન્ક તો તમને મળવાની સંભાવના છે. SC કેટેગરીમાં 93,000 ઓલ ઇન્ડિયા રેન્ક છે. ST કેટેગરીમાં 3,81,000 છે. જ્યારે મેનેજમેન્ટ કોટામાં તમારો રેન્ક કેટલો હશે? 70,000. એટલે મેનેજમેન્ટ કોટા એટલે કે 12 લાખવાળી જે કોલેજમાં તમારે 70,000 આજુબાજુ હોય તો તમને મળવાની સંભાવના રહેશે.
એના પછીની કોલેજ છે GMERS medical college Gandhinagar. તો ગાંધીનગરની તમને વાત કરું તો ઓપન કેટેગરીમાં 32,000 છે એ તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો મળવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 35,000 છે, ઓબીસી કેટેગરીમાં 46,000 છે, એસસી કેટેગરીમાં 89,000 છે, એસટી કેટેગરીમાં 3,82,100 છે અને મેનેજમેન્ટ કોટા છે એ વેકન્ટ, એટલે કે આમાં તમારે છે એ પણ પેક થઈ જાય છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે તમારા લોકોની કાઉન્સેલિંગ પ્રક્રિયા છે એ ટૂંક સમયમાં ચાલુ થવાની છે. હવે જુઓ, ઘણા વિદ્યાર્થીઓ છે ને ખરેખર જ્યારે રાઉન્ડ આવે ત્યારે રાઉન્ડની સમજૂતી હોતી નથી, એટલે કાઉન્સેલિંગમાં ભૂલ કરી નાખે છે, એના લીધે એની ડિપોઝિટ જાય છે અને મનગમતી કોલેજ છે એ મળતી નથી. ગયા વર્ષે જ એવું થયું હતું કે હવે જે લોકોને છે આમ જીક્યુમાં મળી શકે એમ હતું જીએમઈઆરએસમાં, હવે એને નાખી એમક્યુની. હવે રાઉન્ડ ત્રીજો હતો એટલે એને નિયમની કંઈ ખબર નહોતી, એટલે એમક્યુમાં છે છેલ્લે એડમિશન લેવું પડ્યું. વિચાર કરો, એને 3,75,000માં મળી જતું હતું અને 12 લાખમાં છે એ એને લેવું પડ્યું. તો કાઉન્સેલિંગ છે એ તમારે વ્યવસ્થિત થવી છે એ જરૂરી છે. તો એના માટે તમે અમારી સાથે પેડ કાઉન્સેલિંગ છે એમાં જોડાઈ શકો છો. હવે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો તમારે શું કરવાનું? તો કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં જ મેસેજ કરવાનો છે, કેમ કે અમારી પાસે કોલ ઘણા બધા આવતા હોય એટલે કોલ છે એ કદાચ અટેન્ડ ન થઈ શકે. એટલે વોટ્સએપમાં તમારે અમારી સાથે મેસેજ કરીને સંપૂર્ણ ડિટેલ મેળવી લેવાની રહેશે અને તમે અમારી સાથે આ રીતના સંપૂર્ણ માર્ગદર્શન પહેલેથી છેલ્લે સુધી છે એ સંપૂર્ણ માર્ગદર્શન તમને પર્સનલી આપવામાં આવશે. હવે એના પછીની આપણે કોલેજ જોઈએ છીએ તો GMERS medical college Patan. તો પાટણમાં ઓપન કેટેગરીમાં 57,000 ઓલ ઇન્ડિયા રેન્ક સુધી મળી શકે એમ છે. ઈડબ્લ્યુએસમાં 65,000 ઓલ ઇન્ડિયા રેન્ક છે, ઓબીસી કેટેગરીમાં 68,000 છે, એસસી કેટેગરીમાં 1,24,000 આજુબાજુ ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો તમને અંતિમ રાઉન્ડ સુધી મળી શકે એમ છે. એસટી કેટેગરીમાં 4,10,000 ઓલ ઇન્ડિયા રેન્ક છે, જ્યારે મેનેજમેન્ટ કોટા છે એમાં 1,40,000 ઓલ ઇન્ડિયા રેન્કે મળી શકે એમ છે. એના પછી પાંચમા નંબરની કોલેજ છે GMERS medical college Valsad. તો વલસાડમાં ઓપન કેટેગરીમાં 46,000 ઓલ ઇન્ડિયા રેન્ક છે, ઈડબ્લ્યુએસમાં 51,000 ઓલ ઇન્ડિયા રેન્ક છે, ઓબીસી કેટેગરીમાં 57,000 છે એ ઓલ ઇન્ડિયા રેન્કે મળી શકે એમ છે. એસસી કેટેગરીમાં 1,23,000 છે, એસટી કેટેગરીમાં 3,75,000 છે, જ્યારે મેનેજમેન્ટ કોટામાં 1,30,000 છે. એના પછી છઠ્ઠા નંબરની કોલેજ છે GMERS medical college Junagadh. તો જુનાગઢમાં ઓપન કેટેગરીમાં 45,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો તમને સંભાવના છે કે આ કોલેજમાં મળી શકે. ઈડબ્લ્યુએસમાં 49,000 છે, ઓબીસી કેટેગરીમાં 55,000 ઓલ ઇન્ડિયા રેન્ક સુધી મળી શકે એમ છે. એસસી કેટેગરીમાં 1 લાખ આજુબાજુ હોય ઓલ ઇન્ડિયા રેન્ક તો મળવાની સંભાવના છે. એસટી કેટેગરીમાં 4,50,000 છે, જ્યારે મેનેજમેન્ટ કોટામાં 1,35,000 છે. હવે એના પછીની કોલેજ છે GMERS medical college Himmatnagar. તો હિંમતનગરમાં 49,000 છે એ ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો ઓપન કેટેગરી મળી શકે એમ છે. ઈડબ્લ્યુએસમાં 53,000 છે, ઓબીસી કેટેગરીમાં 60,000 છે, એસસી કેટેગરીમાં 1,10,000 રહેશે, એસટી કેટેગરીમાં 4,05,000 રહી શકે અને મેનેજમેન્ટ કોટા છે એમાં 1,39,000 આજુબાજુ હોય તો તમને આ કોલેજમાં મળવાની સંભાવના છે. મળી જ જશે એવું નહીં, મળવાની છે એ તમને લોકોને સંભાવના રહે છે.
એના પછી આઠમા નંબરની કોલેજ છે GMERS medical college Vadnagar. તો વડનગરમાં ઓપન કેટેગરીમાં 60,000 આજુબાજુ હોય તો મળી શકે એમ છે. ઈડબ્લ્યુએસમાં 63,000 રહેશે. ઓબીસી કેટેગરીમાં 64,000 આજુબાજુ મળી શકે એમ છે. એસસી કેટેગરીમાં 1,20,000 આજુબાજુ મળી શકે એમ છે. એસટી કેટેગરીમાં 4,30,000 આજુબાજુ મળે અને મેનેજમેન્ટ કોટા છે એમાં 1,42,000 તમારો ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો તમને મળવાની સંભાવના છે. હવે આ 8 GMERS college છે એમાં મેં તમને જે પ્રમાણે કીધું ઓલ ઇન્ડિયા કોટા નથી. ક્લિયર થઈ ગયું? જેટલી પણ સીટો ભરાશે એ તમારે સ્ટેટને આધારે જ ભરાશે. હવે પછીની જે હું 5 મેડિકલ કોલેજ કહું છું એમાં તમારે ઓલ ઇન્ડિયા કોટામાં અમુક બેઠકો છે એ જશે. તો એ કઈ કઈ કોલેજ છે? તો કે GMERS medical college Porbandar. તો ઓપન કેટેગરીમાં 62,000 છે, ઈડબ્લ્યુએસમાં 64,000 અટકી શકે એમ છે, ઓબીસી કેટેગરીમાં 70,000 રેન્ક હોય તો મળી શકે એમ છે, એસસી કેટેગરીમાં 1,22,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો મળી શકે એમ છે, એસટી કેટેગરીમાં 4,50,000 આજુબાજુ મળી શકે એમ છે અને મેનેજમેન્ટ કોટામાં છે એ 481 માર્ક્સ છે. એટલે અંદાજિત તમને કહું ને તો આમાં તમારે લોકોને કેટલું રહેશે ખબર? તો તમારે જુઓ 400 પ્લસ હોય તો તમને મળવાની સંભાવના રહેશે. માર્કની વાત કરું છું, આ એકમાં મેં માર્ક મેન્શન કર્યા છે, જ્યારે આ બધામાં મેં ઓલ ઇન્ડિયા રેન્ક મેન્શન કરેલું છે. હવે એના પછીની કોલેજ છે GMERS medical college Godhra. તો એમાં ઓપન કેટેગરીમાં 65,000 આજુબાજુ હોય તો મળી શકે એમ છે, ઈડબ્લ્યુએસમાં 67,000 હોય તો મળી શકે એમ છે, ઓબીસી કેટેગરીમાં 70,000 હોય તો મળી શકે એમ છે, એસસી કેટેગરીમાં 1,35,000 હોય તો મળી શકે એમ છે, એસટી કેટેગરીમાં 4,50,000 હોય તો મળી શકે એમ છે અને મેનેજમેન્ટ કોટામાં 1,50,000 હોય તો મળી શકે એમ છે. એના પછીની કોલેજ છે GMERS medical college Rajpipla. તો એમાં ઓપન કેટેગરીમાં 62,000 સુધી મળી શકે એમ છે, ઈડબ્લ્યુએસમાં 65,000 રહેશે, ઓબીસી કેટેગરીમાં 70,000 આજુબાજુ ઓલ ઇન્ડિયા રેન્કમાં મળી શકે એમ છે, એસસી કેટેગરીમાં 1,28,000 મળી શકે એમ છે, એસટી કેટેગરીમાં 4,30,000 સુધી મળી શકે એમ છે, મેનેજમેન્ટ કોટામાં 1,48,000 સુધી મળી શકે એમ. હવે એના પછીની કોલેજ છે GMERS medical college Morbi. તો ઓપન કેટેગરીમાં 53,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો મળી શકે એમ છે, ઈડબ્લ્યુએસમાં 55,000 રેન્ક હોય તો મળી શકે એમ છે, ઓબીસી કેટેગરીમાં 65,000 રેન્ક હોય તો મળી શકે એમ છે. એવું નહીં કે મળી જ જશે, સંભાવના વ્યક્ત કરી છે કે મળવાની સંભાવના છે. એસસી કેટેગરીમાં 1,10,000 રહેશે, એસટી કેટેગરીમાં 4,55,000 આજુબાજુ હોય તો મળી શકે એમ છે અને મેનેજમેન્ટ કોટામાં 1,37,000 હોય તો મળી શકે એમ છે. એના પછીની કોલેજ છે GMERS medical college Navsari. તો એમાં ઓપન કેટેગરીમાં 60,000 આજુબાજુ મળી શકે એમ છે, ઈડબ્લ્યુએસમાં 65,000 હોય તો મળી શકે એમ છે, ઓબીસી કેટેગરીમાં 66,000 આજુબાજુ હોય તો મળી શકે એમ છે, એસસી કેટેગરીમાં 1,38,000 હોય તો મળી શકે એમ છે, એસટી કેટેગરીમાં 4,03,000 ઓલ ઇન્ડિયા રેન્ક હોય તો ચાન્સ છે અને મેનેજમેન્ટ કોટામાં 1,45,000 હોય તો ચાન્સ છે. તો આ આપણે જોઈએ, આની પહેલાં આપણે કહીએ તો કે સાથે સાત ગવર્મેન્ટ કોલેજ છે એનું જોયું હતું અને આ તેરે તેર છે GMERS કોલેજો જોઈ હતી. હવે આના પછી આપણે પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે એમાં કેટલા રેન્કે અટકી શકે એની સંપૂર્ણ માહિતી છે એ મેળવવાના છીએ. એટલે જો ચેનલમાં તમે નવા હોય તો ખાસ કરીને એડમિશનની તમામ અપડેટ માટે આ ચેનલને તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અથવા તો વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો.
એ સિવાય અપડેટ માટે તમારે ઇન્સ્ટાગ્રામ પેજમાં જોડાવવું હોય તો એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકે છે. જે વ્યક્તિઓ પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય વહેલી તકે જોડાઈ જાય.